હાલો, આજ આપણે ગણપતિ વિસર્જન જોવા જવાનું છે. એટલે પહેલા તો અમે સોનલબેનના ઘરે આવ્યા. અહીંયા તો સોનલબેન ગણેશજીને વિદાય આપતા હતા, પણ એને તો કાંઈ મજા હતી નહીં, એટલે ગણપતિને ચાર માળ ઉતારવાની જવાબદારી મારી હતી. ગણપતિ પધરાવવા ગયા, પછી ત્યાંથી અમારે સિટીમાં જોવા જવાનું હતું. આમ તો હું સુરતમાં રહું છું, પણ વિસર્જન જોવા ક્યારે ગઈ નથી. રાજને કહું ને તો એમ કહેતા કે ટ્રાફિક બહુ હોય. હા, પણ અત્યારે તો જો લઈને આવ્યા. અહીંયા ગણપતિ જોવાને બદલે મેં તો નકરા પોલીસ જોયા. તો રાજ કે હાલ તને હજુ બીજા વધારે ગણપતિ બતાવવું. આવા મોટા મોટા ગણપતિ સુરતમાં 80,000થી વધારે બેહાડે છે. બાપ રે, હું તો જોતી રહી ગઈ. 80,000થી વધુ મોટી પ્રતિમા એટલે કાંઈ ઘટે નહીં. મને તો જોવાની મજા આવી ગઈ. આવા ગણપતિ ખાલી મેં ફોટા અને વિડીયોમાં જોયા હતા, બોલો, રિયલમાં તો બહુ મોટા. અરે, મેં ક્યારે જોયા નથી ને એટલે મને નવાઈ લાગે. પછી જો અમે તાપી જોવા આવી ગયા. હમણાં થા વરસાદ બહુ છે ને. હા હા, ઘણી બધી તાપી પુલ ઉપર રહ્યા, મજા આવી ગઈ. અને આમ પણ ગણપતિ જોઈને મને તો વધારે વધારે મજા આવી ગઈ. અને ગણપતિ વિસર્જન ભલે વહી ગયું, આજ કમેન્ટમાં ગણેશજીના અલગ અલગ નારા લખવાના છે. રીંગણા બટેકા થેલીમાં, ગણપતિ શેરીમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.